નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. સમાચારની શરૂઆત કરીએ, સૌથી પહેલા જોઈએ હેડલાઇન્સ. લોકસભા ચૂંટણી પહેલા વિપક્ષમાં ગાબડું. રાજકોટ જિલ્લા પંચાયતના પૂર્વ વિપક્ષના નેતાએ કર્યા કેસરિયા. જિલ્લા પંચાયતના 3 સભ્યો સાથે ભાજપનો ખેસ ધારણ કર્યો. મથુરા શ્રીકૃષ્ણ જન્મભૂમિ વિવાદ, શાહી ઈદગાહ મસ્જિદમાં સર્વે માટે આયુક્તની નિયુક્તિ માટે ઇલાહાબાદ હાઈકોર્ટે આપેલા આદેશ પર સુપ્રીમ કોર્ટે લગાવી રોક. ભાજપે લોકસભા ચૂંટણીના પ્રચારના કર્યા શ્રી ગણેશ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કમળનું નિશાન દોરી ચૂંટણી પ્રચારનો કરાવ્યો પ્રારંભ. સમાચારની શરૂઆત કરીએ, સૌથી પહેલા વાત કરીએ તો સમગ્ર દેશ રામ જન્મભૂમિ અયોધ્યાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ઉત્સાહિત છે. તો બીજી તરફ આજે અંબાજી મંદિર પણ રામમય બન્યું છે. Gujarat નું મોખરાનું યાત્રાધામ અંબાજી મંદિર કે જ્યાં ઠેર ઠેર કેસરીઓ ફરકાવાઈ રહ્યું છે. અંબાજી મંદિર શોપિંગ સેન્ટરમાં પણ દરેક દુકાન પર રામ નામના ધ્વજ ફરકાવવામાં આવ્યા છે. તો બીજી તરફ અંબાજી મંદિર દ્વારા પણ મંદિરમાં લાગેલા સ્પીકરોમાં સતત રામધૂન અને મેરે ઘર રામ આયે હૈ જેવા ગીતો વગાડીને માહોલને સંપૂર્ણ રામમય બનાવવામાં આવી રહ્યો છે અને ભક્તો પણ આ ધૂન ગાતા નજરે પડી રહ્યા છે.
ભારત દેશમાં 22 જાન્યુઆરીના રોજ રામ જન્મભૂમિનો જે પુનરુદ્ધાર થઈ રહ્યો છે અને અંબાજી પણ ખૂબ જ ધામધૂમથી રામમય બની ગયું છે. મંદિરના શોપિંગ સેન્ટરની અંદર ધજાઓ લગાવવામાં આવી છે અને વાતાવરણ રામ મંદિર એવું બની ગયું છે કે બધા રામ ભક્તો જય જય શ્રી રામના નારા લગાવી રહ્યા છે અને આખું અંબાજી રામનગરી જેવું વાતાવરણ થઈ ગયું છે. અને સાથે સાથે અંબાજીમાં પણ 22 તારીખે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ઘરે ઘરે દીપ પાટોત્સવ કરવામાં આવશે અને દિવાળી જેવો માહોલ અંબાજીમાં હમણાં લાગી રહ્યો છે.
આગામી લોકસભાની ચૂંટણીને લઈને ભાજપે પ્રચાર પ્રસાર શરૂ કરી દીધો છે. ભાજપે ચૂંટણી કેમ્પેઇનની આજે અમદાવાદથી શરૂઆત કરી હતી. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ચૂંટણી કેમ્પેઇનનો કમળનું નિશાન દોરીને પ્રારંભ કરાવ્યો હતો.
Gujarat ના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સમગ્ર Gujarat માં વોલ પેઇન્ટિંગ, ભારતીય જનતા પાર્ટી દ્વારા વોલ પેઇન્ટિંગના મુહૂર્ત કરાવ્યું છે, શરૂઆત કરાવી છે, શુભ મુહૂર્ત કરાવ્યું છે. આજથી આખા Gujarat માં બપોર પછી એક સાથે જુદી જુદી જગ્યાએ, જુદા ગામોમાં, શહેરોમાં વોલ પેઇન્ટિંગની શરૂઆત કરવામાં આવશે અને એની શરૂઆત આદરણીય મુખ્યમંત્રીશ્રીએ એમની પોતાની વિધાનસભામાં, અમિતભાઈ શાહની લોકસભામાં કરાવી છે. આખા Gujarat માં ભારતીય જનતા પાર્ટીએ વોર્ડ દીઠ કાર્યકર્તા નક્કી કર્યા છે, જે વોલ પેઇન્ટ સારી જગ્યાઓ જોઈને વોલ પેઇન્ટિંગ કરશે અને ભાજપનો પ્રચાર થશે.
અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં પોલીસ કર્મચારી વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાતા ખળભળાટ મચી ગયો છે. મહેશ રાઠોડ નામના પોલીસ કર્મચારીએ લગ્નની લાલચ આપીને મહિલા સાથે શરીર સંબંધ બાંધ્યા હોવાના આક્ષેપની સાથે ફરિયાદ થતાં તેના વિરુદ્ધમાં ગુનો નોંધાયો છે. જોકે મહેશ રાઠોડ હાલ ચલાલા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવી રહ્યો છે અને ગુનો નોંધાતા મહેશ રાઠોડ ફરાર થઈ ગયો છે. ખેડાના મહેમદાવાદમાં ઉત્તરાયણના પર્વે જ મારામારીની ઘટના સામે આવી છે. શહેરના ઢાકડીવાડ વિસ્તારમાં પતંગ ચગાવવા જેવી નજીવી બાબતે બે જૂથ વચ્ચે પહેલા બોલાચાલી થઈ અને ત્યારબાદ બોલાચાલી મારામારી સુધી પહોંચી ગઈ હતી, જેમાં 3 લોકો ઇજાગ્રસ્ત થયા. તેમને નડિયાદ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બે જૂથ વચ્ચે અથડામણની જાણ થતાં જ ખેડા પોલીસ દોડતી થઈ ગઈ હતી અને ઢાંકણીવાડ વિસ્તારમાં બંને જૂથને અલગ પાડીને સમગ્ર વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. હાલ ભારેલા આગને જેવી સ્થિતિ હોવાથી આ વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત ચુસ્ત રાખવામાં આવ્યો છે. વાસી ઉત્તરાયણે પતંગ ચગાવવા બાબતે બંને જૂથ વચ્ચે મારામારી થઈ હોવાનું પોલીસ સૂત્રો દ્વારા જણાવવામાં આવ્યું છે. જામનગર જિલ્લા પંચાયતની એક મહત્વની સામાન્ય સભા પ્રમુખ માયાબેન ગળચરના અધ્યક્ષસ્થાને મળી હતી, જેમાં કેટલાક મહત્વના કામો સૂચવવામાં આવ્યા હતા. જામનગર જિલ્લા પંચાયતમાં આગામી દિવસોમાં 75 જેટલા અલગ અલગ વિકાસના કામો મંજૂર થયા છે, જે માટે રૂપિયા 4 કરોડ અને 38 લાખની રકમ ફાળવવા નિર્ણય કરવામાં આવ્યો છે. તો જિલ્લા પંચાયતની
આજે વાર્ષિક ખાસ ત્રીજી સામાન્ય સભા મળી. આ સામાન્ય સભામાં જિલ્લા કક્ષાના નાણાં પંચના કામોને બહાલી આપવા માટેનો જ ખાસ હેતુ હોય, ખાસ સામાન્ય સભા હોવાના કારણે પ્રશ્નોત્તરીનો સમય નહોતો રાખેલો, પરંતુ જિલ્લા પંચાયતના સભ્યોના અલગ અલગ પ્રશ્નોના મુદ્દે પણ ચર્ચા થઈ. નાણાં પંચના 4 કરોડ 81 લાખ રૂપિયા જેટલાના કામોનું આજે અહીંથી મંજૂરી આપવામાં આવી. વહેલામાં વહેલી તકે જે અધૂરા કામો છે એ કેવી રીતે વહેલી તકે પૂરા થાય એ અંગે પણ ચર્ચાઓ થઈ. અમુક અધિકારીઓ દ્વારા ચૂંટાયેલા જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓના ફોન ઉપાડવામાં ના આવતા હોવાની ખૂબ વ્યાપક ફરિયાદો હતી, પણ એક વખત આ લોકોને તક આપી અને એમની વિરુદ્ધમાં સરકારમાં કોઈ ઠરાવ ના મોકલવો એવું પણ સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું. અને આની સાથે સાથે આગામી સમયની અંદર જે તૂટેલા ચેકડેમો છે એ કેવી રીતે વહેલી તકે રિપેર કરાવી શકાય અને સરકારશ્રીમાં આ અંગે દરખાસ્ત મોકલવામાં આવે એવી પણ ચર્ચાઓ થઈ.
આજ અમારે જામનગર જિલ્લામાં ખાસ સામાન્ય સભા હતી અને બધાય સભ્યને બધાયને સરખે ભાગે 15માં નાણાં પંચમાં બધાયને સરખે ભાગે ગ્રાન્ટ આપવામાં આવી છે. એમાં શિક્ષણને લગતા છે, પીવાના પાણીના છે, સફાઈના અને સ્માર્ટ રૂમ બનાવવા શિક્ષણ. એમાં ખાસ કરીને હું વહેલી તકે તે કામ પૂરા થાય એમાં ધ્યાન આપીશ.
પાટણના સરસ્વતી તાલુકાના બારસણ ગામે સામાન્ય બાબતમાં બે જૂથ વચ્ચે અથડામણની ઘટના સામે આવી છે. એક જૂથ દ્વારા ગામમાં રહેતા પરિવાર પર હુમલો કરાયો હતો અને જાતિ વિષયક ટિપ્પણી કરીને માર મારવામાં આવ્યો હતો. ઘટનામાં ઇજાગ્રસ્તોને ધારપુર સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા અને રસ્તામાં ટ્રેક્ટર નડતરરૂપ થતા ઠપકો આપવા જેવી નજીવી બાબતે થયેલા હુમલાનો વિડીયો હાલ સામે આવ્યો છે. પોલીસે વિડીયોના આધારે હુમલો કરનાર જૂથના 10 લોકો સામે નામજોગ ફરિયાદ દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અને મારી દીકરી ગામ રવિયાણાથી મને મળવા માટે આવતી હતી, ત્યારે અમારા ગામના ઠાકોર સચિનજી ભવનજી ટ્રેક્ટર લઈ તથા ભરતજી શંકરજી તથા દિલીપજી શંકરજી, આ ત્રણેય સખતો મારા જમાઈને રોકી અને ધમકી આપી. ત્યાંથી મારા જમાઈ બબાલ કર્યા વગર મારા ઘરે આવતો રહ્યો. ત્યારે ભવનજી અને 50-60 જણોને લઈ અને મારા ઘરે આવી અને હુમલો કર્યો. મને અને મારા કુટુંબને બહુ વગાડેલ છે અને જાનથી મારી નાખવાની, ભવનજી મને જાનથી મારી નાખવાની, હાલા ઢેઢા તું શું કરી નાખીશ એવું ભવનજી જાતે બોલી અને ધમકી આપેલ છે. અને જા તારે દિલ્હી કે આખું Gujarat ની કોર્ટો પડી છે, જે કરવું હોય કરી નાખજે.
ભૂતિયા રાશન કાર્ડ તમે સાંભળ્યું હશે, પરંતુ દિવસે ને દિવસે ઓનલાઈન સિસ્ટમ કાર્યરત થતાં ભૂતિયા રાશન કાર્ડ ઓછા થવા લાગ્યા છે. ત્યારે રાશન કાર્ડ ઉપર ભૂતિયા આયુષ્યમાન કાર્ડ જોવા મળ્યા છે, જેને લઈને એક પરિવારની હાલત ખૂબ જ કફોડી બની ગઈ છે.
અમદાવાદ શહેરમાં રહેતા શેખ કૌશર પરવીન પોતાના પરિવાર સાથે રહી નાની મોટી મજૂરી કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. પુત્રવધુ શેખ પરિજનને કમરના ભાગે તકલીફ થતાં હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં સારવારનો ખર્ચ ડોક્ટરે 2 લાખ રૂપિયાની આસપાસ કહેતા પરિવાર ચિંતામાં મુકાયો હતો. પરંતુ સારવાર માટે આશાનું કિરણ આયુષ્યમાન કાર્ડ અંગે માહિતી મળતા પરિવારે હાશકારો અનુભવ્યો હતો. પણ જ્યારે આયુષ્યમાન કાર્ડ કઢાવવા પરિવારજનો પહોંચ્યા ત્યારે ચોંકી ઉઠ્યા હતા, કારણ કે તેમના રેશન કાર્ડ ઉપર ભૂતિયા આયુષ્યમાન કાર્ડ બની ગયા હતા, જેને લઈને તેમનું આયુષ્યમાન કાર્ડ બની શક્યું ન હતું.
हमारे साथ ये हुआ कि मेरी बहू को बहुत तकलीफ़ है, उसको डॉक्टर की खूब बहुत ज़रूरत है। हम आयुष्मान कार्ड बनाने गए, वहाँ हमको पता चला कि हमारे आयुष्मान कार्ड, हमारे राशन कार्ड के ऊपर किसी और ने आयुष्मान कार्ड बना लिया है। तो हम लोग को भी, मेरी बहू को बहुत ज़रूरत है डॉक्टर की, और डॉक्टर 2 लाख रुपए फीस मांग रहा है। अब वो हमारे को कहाँ से कैसे करना हमको मालूम नहीं। आज हमारे पास आयुष्मान कार्ड होता तो हम उसका इलाज करा सकते थे, लेकिन अभी उसको इतनी ज़रूरत है डॉक्टर की कि अब 2 लाख हम कहाँ से लाएं। आप इसका कोई सॉल्यूशन निकालो। वो वो किसका बना है वो भी हमको मालूम नहीं है कि वो किसका बना है, कैसे उन्होंने बनाया। आप कुछ भी करके साइबर कैफे है कि कोई भी किसी ने भी बनाया, आप उसके ऊपर कार्रवाई करो कि हमारा आयुष्मान कार्ड हमें मिल जाए वापस।
क्या कहा आपने, क्या बोले आप?
हमको ऐसा बोला गया है कि आपके जो राशन कार्ड में कौशर परवीन, शेख जकीन और परिजान तीनों के नाम नहीं है और आपके जो राशन कार्ड पे आयुष्मान कार्ड ऑलरेडी बन चुका है, बनना चाहिए। हमें बहुत ज़रूरत है क्योंकि हमारी बहू अभी मौत ज़िंदगी से लड़ रही है, उसके लिए हमको बहुत ज़रूरत है।
तो पहले तो मैं एक MS social समिति शहजाद खान पठान के यहाँ सोशल वर्कर हूँ, उनकी कार्यकर्ता। वो तरीके से मैं ध्यान रखती हूँ। सब जागरूक नागरिक तरीके मेरे को ये किस्सा मेरे पास आया है कि जैसे इन्होंने मुझे बोला, सुबह दोपहर में बहुत रोए मेरे पास आके कि मैं पैसे से सबसे टूट गई और मेरे साथ ऐसा फ्रॉड हुआ है कि मेरी बहू का ऐसा हुआ है और ये इनके रेशन कार्ड पे किसी ने खेल करके आयुष्मान कार्ड बना लिया है। तो ये बहुत गलत बात है और उसको सज़ा भी होनी चाहिए, सख्त से सख्त सज़ा होनी चाहिए। और ये सब अच्छा नहीं है क्योंकि हमारे एरिया में हम खुद यानी इतना हमको सज्जड़ कराए कि हम कुछ गलत हो तो हम खुद कर सकते हैं। तो इसके लिए मैंने इनके पीछे आवाज़ उठाई। ये बाहर कहेंगे नए हैंगे और इनके साथ फ्रॉड भी अहमदाबाद में ही हुआ है, अहमदाबाद के ही है लेकिन बाहर दूसरे एरिया के हैंगे। अब यहाँ पे कोई इनके सपोर्ट में नहीं है और इसके वजह से क्या है कि इनका रेशन कार्ड के अंदर कुछ ऐसा मसला हुआ है कि कोई और आयुष्मान कार्ड बना के बैठ गया है। अब इनका भी कोई सोल्यूशन निकलना चाहिए क्योंकि ये गरीब इंसान है, ये कहाँ से दवा के पैसे लाएंगे।
રેશન કાર્ડમાં છબરડો કે કોઈ અન્ય રીતે છેડછાડ કરી ડમી આયુષ્યમાન કાર્ડ તેમના રેશન કાર્ડના નામે એક્ટિવ થયેલું હોવાનું બતાવ્યું હતું, જેને લઈને પરિવારજનો ભારે ચિંતામાં મુકાયા હતા અને મધ્યમ વર્ગીય પરિવાર હોવાથી 2 લાખ જેટલો સારવાર પાછળ ખર્ચ કરી શકે તેમ નથી, જે માટે પરિવારજન હાલ લાચાર બન્યા છે અને સરકાર પાસે આશા રાખી બેઠા છે કે ક્યારે ભૂતિયા આયુષ્યમાન કાર્ડ બંધ થાય અને જરૂરિયાતમંદ પરિવારને તેનો લાભ મળે. ત્યારે હવે જોવાનું રહેશે કે તંત્ર ક્યારે આ બાબતે સજાગ થાય છે અને પરિવારજનોને મદદ કરી શકે છે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
22 તારીખે અયોધ્યામાં રામ ભગવાન બિરાજમાન થવાના છે, ત્યારે સમગ્ર ભારતમાં હર્ષોલ્લાસથી દિવાળી જેવો માહોલ પણ બની રહ્યો છે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને વિવિધ વિસ્તારમાં સાફ સફાઈ કરવામાં આવી રહી છે, ત્યારે સાબરકાંઠા જિલ્લાના ઈડર શહેરમાં ગણેશ વિલાસ સોસાયટીમાં સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી. આજે સોસાયટીના ભાઈ બહેનોએ પોતે આખી સોસાયટીમાં સાફ સફાઈ કરી હતી અને કચરો સળગાવીને સ્વચ્છતા રાખવાની ઝુંબેશ હાથ ધરી હતી.
22 જાન્યુઆરીએ રામ મંદિરનું આપણે ઉદ્ઘાટન છે, એ નિમિત્તે આપણા યશસ્વી વડાપ્રધાનના સંદેશા મુજબ આપણે દિવાળી જેવો માહોલ કરવાનો છે. દિવાળી આવતી હોય એટલે આપણે ઘરની સાફ સફાઈ કરતા હોઈએ છીએ. એટલે અમે બધી બહેનોએ, ગણેશ વિલા સોસાયટીની બધી બહેનોએ રાત્રે નક્કી કર્યું કે ભાઈ, આપણે આ જે રામ મંદિરનો જે છે પ્રસંગ, એ નિમિત્તે આપણે સાફ સફાઈ કરીએ અને દિવાળી જેવો માહોલ કરવાનો છે. આપણા વડાપ્રધાનની જે સંદેશ છે એ સંદેશો બધા સુધી પહોંચે એ માટે આપણે આ અભિયાનની શરૂઆત કરીએ અને અમે આજથી આ સાફ સફાઈનું અભિયાન શરૂ કર્યું છે અને અમે આ સોસાયટીના ખૂણે ખૂણા બધી બહેનોએ સાથે મળીને સાફ કર્યા છે અને ભાઈઓને પણ સાથે લીધા છે કે જેનાથી મોટા મોટા ઝાડ હોય એ કાપી અને એ લોકો અમને કામમાં મદદ કરે છે. અને આ રીતે અમે નાના બાળકો પણ અમારી સાથે છે અને બાળકો પણ બધા ઘાસ ભેગું કરી કરીને એને સળગાવવામાં મદદ કરે છે, કાંકરા વીણવામાં બાળકો મદદ કરે છે. આ રીતે અમારી સોસાયટીના બધા જ સભ્યોએ સાફ સફાઈમાં અમને મદદ કરી છે અને અમે આ રીતે સંદેશો બધાને પહોંચાડવા માંગીએ છીએ કે ભાઈ, રામ મંદિર નિમિત્તે આપણે દિવાળી જેવો જે માહોલ કરવાનો છે એ નિમિત્તે અમે આ રીતે સાફ સફાઈ કરી અને આ પ્રોગ્રામને, આ અભિયાનને સરસ ઉજવીએ છીએ.
રામ જન્મભૂમિ 500 વર્ષ બાદ આજ રામલલાના જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો હોય ત્યારે સમગ્ર ભારતમાં જ્યારે દિવાળી જેવો માહોલ આપણા યશસ્વી વડાપ્રધાનના એક કહેવાથી એક સમગ્ર ભારતમાં જ્યારે દિવાળી જેવો માહોલ થવાનો હોય ત્યારે અમારા ઈડરના આંગણે, ઈડરગઢના આંગણે, અરવલ્લીના ધરોહરમાં જ્યારે દિવાળી જેવો માહોલ થવાનો હોય, સમગ્ર ભારતમાં દિવાળી જેવો મહિમા ઉત્સવ થવાનો હોય ત્યારે અમારા ઈડરની ગણેશ વિલાસ સોસાયટીમાં પણ અમારી સોસાયટીમાં સફાઈ અભિયાન શરૂ કરેલ છે અને અમારી સોસાયટીમાં સમગ્ર ગરબા, રાસ ગરબા કરવાના હોય 22 તારીખે અને દીવડા પ્રગટાવવાના, રામધૂન લગાવવાની હોય, રામના ઘરે ઘરે દીવડા કરવાના, તો આજ રોજ અમારી ગણેશ વિલાસ સોસાયટીમાં પણ આ પ્રસંગ ઉજવાઈ રહ્યો હોય અને આજ રોજ ઈડરની ગણેશ વિલાસ સોસાયટીમાં સફાઈ અભિયાન ચાલુ થયું હોય તો એ અમે આજ રોજ રામ જન્મભૂમિમાં સહભાગી થવા અમે અમારો રાજીપો વ્યક્ત કરીએ છીએ.
આણંદ સિદ્ધિવિનાયક ગણેશ ભગવાન મંદિરમાં તારીખ 14થી 22 જાન્યુઆરી સુધી દેશના વડાપ્રધાન NarendraModi દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું. દરેક ગામ કે શહેરોમાં દરેક નાના મોટા તમામ મંદિરમાં તારીખ 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, જેના સંદર્ભે મંદિરોમાં સ્વચ્છતા અભિયાન શરૂ કરવા માટે આહવાન કર્યું હતું. જેના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય યોગેશ પટેલ, આણંદ નગરપાલિકા પ્રમુખ જિગ્નેશ પટેલ, ભાજપ શહેર પ્રમુખ મયુર પટેલ, પાલિકાના કાઉન્સિલરો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની ઉપસ્થિતિમાં મંદિરમાં કચરા પોતા કરવામાં આવ્યા હતા.
ભારત વર્ષમાં 550 વર્ષથી ભારતની પ્રજાને વિશ્વની પ્રજા જે ક્ષણની આતુરતાથી રાહ જોઈ રહી હતી તે અયોધ્યામાં શ્રી રામનું મંદિર જ્યારે બનવા જઈ રહ્યું છે ત્યારે ભારતના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીનો સ્વચ્છતા એ જ પ્રભુતા એ સંદેશ હેઠળ 14 તારીખથી 22 તારીખ સુધી દરેક મંદિરોમાં ભારતીય જનતા પાર્ટીનો નાનામાં નાનો કાર્યકરથી માંડીને મોટામાં મોટા નેતા, એટલે અમારા વડાપ્રધાનશ્રીએ પણ મંદિરમાં કાર સેવા કરી છે, એ રીતના અમે પણ કાર્યકરો આજે દરેક મંદિરમાં જઈ અને સ્વચ્છતાનું અભિયાન ચલાવી રહ્યા છે, તેમનું અમને ગૌરવ છે. આજે ગણપતિ મંદિરમાં, સિદ્ધિવિનાયક ગણપતિ મંદિરમાં અમે સાફ સફાઈનો કાર્યક્રમ કરવા આવ્યા છે. ભગવાન ગણેશજીની અમારી પર ખૂબ કૃપા થાય. આ સાથે અમારી જિલ્લાની ભારતીય જનતા પાર્ટીની અને આણંદ શહેરની સમગ્ર ટીમ હાજર રહી છે.
પાડી બે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.